કેવું છે? બસ શાંતિ. શાંતિ છે ને? કોઈ નહીં કરે. આપણે એક સાથે વિડીયો બનાવ્યો. મિત્રો, અત્યારે બધા બેઠા છે. આપણે અત્યાર સુધી હેડ્યા નહીં, પણ આજથી હેડવાનું, અત્યારે હેડવાનું ચાલુ કરીએ છીએ. Ready for race. આપણે હેડવાનું સ્ટાર્ટ કરી છે. આપણે અત્યારે હાલ તો ખેરોજ ચોકડી અને ત્યાંથી આપણે જવાનું છે શું જવાનું હડાદ. અહીંયાથી લગભગ સાત આઠ કિલોમીટર છે. આપણે જોઈએ છે શું થાય છે, પછી બને રહેજો આપણા વિડીયોમાં, ખબર પડશે કે આપણે હેડા હેક નહીં હેડાતું, બરોબર છે? જોતા રહેજો વિડીયોમાં. તો મિત્રો, અમારે એક ભાઈબંધ પાછળ રહી ગયો છે, અમારા હાર્દિકભાઈ, અમારા હાર્દિકભાઈ બ્લોગર. જો એમની ફસકાઈ ગઈ છે આખી રાત હેડી હેડી. જો હેડ એમની હેડવાની સ્ટાઇલ જો, કેવું લાગે છે?
બહુ ખરાબ લાગે આખી રાત હેડે એટલે નસો બધી જોમ થઈ ગઈ.
ભૂખા ન કરી જાય એવું છે? શું થઈ ગયું?
હા, પગમાં લે.
મિત્રો, ખેરોજ છે નગર સાબરમતી નદી ઉપર અમે ત્યાંની સાબરમતી પુલની ઉપર નીકળીએ છીએ. જુઓ પબ્લિક બધું. ચમું છે મહેમાન, કેવું છે? આમાં હાર્દિકભાઈ ફસકાઈ ગઈ. શું કેવું છે મહેમાન તમારે? ચમ ચમ નહીં હેડાતું?
રાતના હેડીએ ને.
અમારા ઘનશ્યામભાઈ શું કહે? ચમ કે બે શબ્દ? કેવું લાગે છે? બધું સારું જ છે? મિત્રો, અહીંયા આપણને હિંમતનગરનું બોર્ડ જોવા મળ્યું છે, હદપુરી. Welcome to Palanpur. પાલનપુરની હદ અહીંયાથી ચાલુ થાય છે એવું લખેલું છે. બોર્ડ દેખાતું નહીં, મંડપ રોપી દીધું અમને, બરોબર. હવે થોડીક જ આગળ આવતા આપણને અંબાજીનું બોર્ડ દેખાય. જો, ચોવીસ કિલોમીટર અંબાજી. તમારા ભાઈબંધો બધા ખુશી ખુશી રાજી રાજી થઈ ગયા અને અમારા હાર્દિક બ્લોગર વિડીયો ઉતારે છે. વિડીયો બનાવવા માટે મોઢું દેખાતું નહીં એમનું તો. જો ઉપર આ બાજુ પકડો નહીં મારા. એક કિલોમીટર જેવું કાપ્યું એવું લાગે છે આપણો, કેમ કે ત્રેવીસ કિલોમીટર અંબાજીનું બોર્ડ બતાવે છે. ત્યાં આગળ આગળ જોયું તો ચોવીસ કિલોમીટર બતાવ્યું હતું. એક કિલોમીટર જેવું આપણે એક દોઢ કિલોમીટર કાપ્યું છે. બહુ થઈ ગયું નહીં ના બોલશો. અત્યારે અમે હોપ ચડ્યો છે ઢાળ ચડતા ચડતા આવતા આવતા આપણને પાણી એવું બહુ તરસ લાગી ગઈ. લીંબુ શરબત, તો લીંબુ શરબત ઠપકા લઈએ આપણે. લીંબુ શરબત ઠપકા લો. હા, શુભો આવી ગયો છે એમ.
મસ્ત હેડો, બહુ જોરદાર. ઓછો પી જાય ભાઈ. તમે થોડું લીંબુ શરબત પી જાય પછી આપણે નીકળી ગયા છે. તરસ લાગેલી પણ પાણી નહીં પીવું, લીંબુ શરબત પીવું એટલે આપણે થોડી શું કહેવાય પેલું ગ્લુકોઝ વધી જાય,
એનર્જી વધી જાય થોડી.
એનર્જી ગ્લુકોઝ વધી જાય,
કેમ કે
વિટામિન આવે છે. આપણને કશી ખબર નથી એમાં. લોકો લડે એવું લાગે છે આપણો રસ્તા બાજ્યા હોય એવું લાગે છે આપણો રસ્તામાં, બરોબર. તો આપણે એમાં બહુ ધ્યાન નહીં આવ્યું, જેમ કે આપણે પહોંચવાનું છે હડા એટલે આપણે નીકળી જઈએ છીએ. હા, ઓડે તો આ નહીં તો બાવળિયામાં ગા. આ બધું શું દેખાય છે? લોકો જો વાડમાં ફુગ્ગા રાખે છે, કોનથી મારવાનું. ઓડે તો આ નહીં તો બાવળિયામાં ઘા. જો એટલે એમાં કઈ આપણે દોન નહીં હાલવું, ચમ કે આપણે પહોંચવાનું છે હડા. જો આ તીર કમઠા બતાવું ફરી એકવાર. બધા તો આ જ ચાલે છે. ઉડે તો હા નહીં તો બાવળિયામાં ઘા. જો કેટલા ગાના કાકા? દસ ના ત્રણ. જો દસમાં ત્રણ વાર ઘા કરવાના થાય તો બરોબર, નહીં તો બાવળિયામાં ઘા. ભાઈ જતા યાત્રિકોને જો તકલીફ ના પડે એટલા માટે સાફ સફાઈનું કામકાજ ચાલુ છે. તો અંબાજી જતા પગપાળા જો કોઈ તકલીફ ના પડે એટલે સાફ સફાઈ બહુ જોરદાર કામકાજ છે અહીં ગાડી. સગવડ બહુ જોરદાર છે. તમે પણ આવો મોજ કરો અંબાજી. અહીંયા આપણે અંબાજીનું બોર્ડ જોવા મળ્યું છે, ત્રેવીસ કિલોમીટર બતાવે છે. તો આપણે હજુ આપણે અડધો કિલોમીટર જ કાપ્યું છે. ઉડે તો અને તો બાવરિયામાં ઘા. લોકો ત્રેવીસ કિલોમીટર અંબાજી બતાવે છે. જો બાવરિયામાં ઘા કરે છે. ના થયો ઘા આમ નથી, પૈસા બરબાદ, પૈસા બરબાદ. બાવરિયામાં ઘા ના થયો. ત્યાંથી ઢાર જોઈને બધાની ફસકાઈ ગઈ છે. જો આગળ દેખાય છે, જો શું થાય? નહીં કમ્પ્લીટ ફસકાઈ નહીં તું એમ. અમારા મહેમાન તો બધા પરસેવો પરસેવો ગરમી ગરમી થઈ ગયા છે. અમારા આ બહુ હેડે છે, ગગડી જાય. ઓમની બહુ ફસકાઈ. શું કરવાનું, પણ જવું તો પડશે જ, એટલે જઈએ છે. જોતા રહીએ આગળ વિડીયોમાં કેવી મજા આવે છે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ તો હમણાં હમણાં હેડા એટલે એની ના ફસકાય.
એનો વાંધો નહીં, એ તો બરોબર છે.
અમને બે કિલોમીટર થી પણ અમે તો પચાસ કિલોમીટર જેટલું હેડીને આયા.
પચાસ, તમે તો દોઢસો કિલોમીટર હેડી નહીં આવ્યા યાર.
ના, પચાસ કિલોમીટર જેટલું અત્યારે હેડીને આયા હાલમાં, એટલે અમારી ફસકાઈ ગઈ છે, કબૂલીએ હા.
અત્યારનું નહીં, અત્યારની હાલની વાત નહીં કરતો, અત્યારનું નહીં કહેતો, પણ તમે ઘેર પણ છેકથી તમે ઘેરથી હેડીને આવ્યા છો ને,
પણ તમે તો આ ભાઈ તો બે કિલોમીટર થી હેડીને આયા એટલે અમે
તમે પણ ઘેરથી હેડીને આવ્યા છો નહીં લે. અને હું તો એની કહ્યું કહ્યું ખરું કે આપણે શું કહેવાય, ખેરોજથી હેડવાનું ચાલુ કર્યું, આપણે હડાદ લગીને જવાનું છે.
પણ ફસકાઈ તો જી જ, મતલબ એમ.
અને ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હા મોહબ્બતગઢ. એ ગાડી કહેવામાં આવે કે પહેલી વાર મોહબ્બત એક પ્રેમી પંખીડા થયેલી, એટલે આ ગામનું નામ મોહબ્બતગઢ રાખવામાં આવ્યું છે.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
અને આ મોહબ્બતગઢ, અલે આ મોહબ્બતગઢ પાલનપુર માં અંબાજી જતા રસ્તા ઉપર આવે છે.
હજુ કશું કે
તો તમે આ મોહબ્બતગઢની મુલાકાત જરૂર લેજો, વિઝિટ લેજો.
એક વાર વિઝિટ લેજો.
અને એ મોહબ્બત ગઢમાં મોહબ્બત પેલા હવે બતાવો ડુંગરો, એ ડુંગરા ઉપર થયેલી બે પ્રેમી પંખીડા મળેલા, તો એમાં આ ગામનું નામ મોહબ્બતગઢ પડ્યું હોય. જય માતાજી.
બરોબર.
હેડો આગળ
જય માતાજી. આગળ આગળ આવો, આગળ આવો. શું આવશે? હડાદ. આપણે હડાદ જવા. આપણે તો ખાલી હડાદ એટલું ખબર છે, બીજું કશું ખબર ના હોય.
અંબાજી આવો. હડાદ તો સોરી
તો કામની સાફ સફાઈ સફાઈ ફૂલ જ કામકાજ ચાલુ છે. તો મિત્રો, આપણે ફાઇનલી હડાદનું બોર્ડ દેખાય છે. ત્રણ કિલોમીટર આપણે બતાવે છે અને અંબાજી આપણે એકવીસ કિલોમીટર બાકી છે. અહીં ત્રણ કિલોમીટર હડાદ બતાવે છે, જોઈ લો. ધારમાં ગાડી થાય
ધારમાં હેડાતું નહીં મારું, ફસકે જાય ટોગા રંટા ટોગા રંટાઈ જાય.
ફસકાઈ જાય, બ્રેકડાઉન થઈ જાય એવું હે ને.
તો મિત્રો, તમે અંબાજી આવતા હોય તો આવા ઢારમાં હે ને ચંપલ કાઢીને હેરજો.
તું કાઢી, તું કાઢી, તું કાઢી, તું એવો ચંપલ પહેરીને બીજા ચંપલ કાઢીને સલાહ આલે છે,
અને આ બોડો આવે છે ને
એના પર તો વિશ્વાસ કરશો જ ના.
એના પર વિશ્વાસ કરશો ના. આગળ પાંચ હતું હોય, બે હતું હોય, એવો હાથ થયું હોય,
હા, થઈ ગયો.
એટલે તમે આ બોર્ડો પર વિશ્વાસ કરતા જ ના.
જોઈએ કેટલું છે અહીં ગાડી હડાદ બતાવશે. અંબાજી એકવીસ કિલોમીટર બતાવે છે.
બોર્ડ બતાય, બોર્ડ બતાય.
ઉપર ગાડી દેખાતું નહીં પેલું, એટલે એકવીસ કિલોમીટર બતાવે છે અંબાજી તો. પણ જોઈ લઈએ અંબાજી હજુ ત્રણ જ બતાવે છે. આપણે એક કિલોમીટર જેવું હેડી ગયા તોય બોર્ડે લોકોએ ભરી નાખ્યું રીમર રીમર. જો ત્રણ કિલોમીટર જેવું તેવું દેખાય છે. લોકો રીમર રીમર બોર્ડ હતા ભરી નાખી. બોલ, વિચાર કર.
ભાઈ
આ જ કારણે લોકો આવું બતાવે છે ને, એટલે ખોટું બધું લખેલું હોય ને એટલે. એકલા આપણા કેમ્પની અંદર આવીને બેઠા છે. શું થયું?
જય ભગવાન. થાકી ગયા, પગનો પગનો સોતરો સોતરો નીકળી ગયો.
એવું છે,
હવે અમારે ખાલી એક જ કિલોમીટર રહ્યું હોય, પણ બે ગયા, થાકી ગયા એટલે બહુ તાપ પડ્યો,
તોય થાકી યાર બે ગયા. હું કહેતો કે નહીં બોલે હેડો આવડે, કીધું ને મેં
પણ બહુ તાપ પડ્યો. બહાર બતાવી દો કેટલો તાપ પડ્યો.
ગના કીધું ને મેં, તાપ બહુ પડ્યો, ગરમી બહુ લાગે છે. જો ચા પીવી છે કોઈ લાવું?
નહીં ચા પીવી, ચા નહીં પીવી.
મિત્રો, આપણે આરામ કર્યા પછી નીકળી ગયા છે હડાદ જવા માટે. એક કિલોમીટર બાકી છે એટલે નીકળી ગયા છે. જો પોલીસ વાળા થોડો વિડીયો લઈ લઈએ, કશું કહેશે પોલીસ વાળા. જો ગોડા પર મોજ છે હમણાં ફરવાની. જો બોલો, કશું કેવું છે તમારે?
કશું નહીં, આ ઘોડા પર એકવાર
અમને મજા છે ફરવાની.
ફરવાની
કોપીરાઇટ આવી છે.
કશું કોપીરાઇટ આવવાનું નહીં, આવશે થવું થશે, ડિલીટ મારીને ફરી અપલોડ કરીશું, બીજું શું થાય. સીએનજી ગાડીઓ વાળા જોઈ લેજો, લાઈન ફૂલ છે, એટલે ગેસ બેસ પુરાઈને જ આવજો અગાડથી. એક ગાડી વાળાની વેદના. અને ટ્રાફિક તો સહજ અમે ફૂલ જ છે જો. અને એની ગાડી જોઈ શકો તમે, જોવો છો ગાડીઓ ઉપર કેવું હોય. અને ભાઈ અંબાજી બધું જ થાય, શક્તિપીઠ મંદિર હવે આપણે અહીંયાથી અઢાર કિલોમીટર બાકી છે. જો અંબાજી અહીંયાથી અઢાર કિલોમીટર બાકી બધા હોય, બરોબર છે.
ફાઇનલી અમદાવાદ થોડુંક ખુશ થયું છે અઢાર,
બોર્ડ જોઈને તો અઢારમાં કંઈક સારું લાગે છે, બોર્ડ ઉપર વિશ્વાસ ના કરાય.
પણ બોર્ડ ઉપર વિશ્વાસ ના કરતા, ખોટો હોય.
અને આપણું દેખાય છે આગળ સામે હડાદ આવી ગયું છે, બધું સામે દેખાય છે.
હળદ આવી ગયું છે. હવે ફાઇનલી અમે અમારા જઈ રોકાવાનું થઈ જઈ શું કે ને
હા થઈ જ જઈશું, તું કહી દે એટલે બધું બહુ છે, થઈ ગયું. તું આ કહો એટલે બધું આવી જ જાય આપણા.
આવી જાય.
હા તું કહું હું કહું બધું હરખું જ છે.
On fire.
અમારા Honey blogger, Hardik blogger, Hardik blogger.
Hardik blogger, Honey blogger, જે કોઈ મારું નામ સેમ છે અને મારી યુટ્યુબ આઈડી છે, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા સબસ્ક્રાઈબ કરી દેજો. ચમકે મારે તો એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, પણ હવે હાર્દિકભાઈના એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે, તો બધા સપોર્ટ કરી દેજો. હું એમની આઈડી છે નીચે મેન્શન કરી દઈશ, તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો એમની ચેનલને. બરોબર છે. તમારે બીજું કશું કહેવું તમારી ચેનલ વિશે?
કશું કહેવું નહીં, અત્યારે તો થોડું થોડું હેડ
ભગવાન માતાજીની દયા થઈ ગયો હેડશે ફૂલ સપોર્ટ હાર્દિકભાઈ.
છે છે.
પણ અહીંયા ગાડી આ કિન્નરો કેમ આવી જાય ખબર નહીં પડતી. જો આગળ બધા હલવાયા છે, અમે જ હલવાયા છે. જો પૈસા હા નહીં એટલે આપણે નીકળીએ પેલી બાજુ રોંગ સાઈડ. ચલો આવી જાઓ, જવાય આવી જાય, શાંતિ રાખના કે ભાઈ. તો એમના લીધે હવે અમારે આખો રસ્તો બદલવો પડે છે. જો ખબર નહીં કેમ પૈસા હોતા નહીં આવી જાય છે અમારું. શું કરીએ યાર. જો રોડ ફાઇનલી હવે પાર કરી દીધો. જો પકડ્યા પેલા ને પાંચસો વગર તોડ નહીં કરે એવું લાગે હે. એ હા લોકો પજે લાગી લાગી જાય હે. અમે તો ફાઇનલી રોડ પાર કરી આ બાજુ આવી ગયા છે. જો હડાદની નજીક જ છે, ઊભા હોય છે, પણ રોડ ઉપર ઊભી રહે યાર કઈ યોગ્ય નહીં, કેમ કે બધી જગ્યાએ ઊભા રહે એકલા.
ટેકનોલોજી ઓના બોલો, ટેકનોલોજી રોડ પેલ નહીં રોડ,
પણ આ રોડ ઉપર બધી જગ્યાએ ઊભા રહે એ બધું યોગ્ય વસ્તુ નહીં ને યાર. બધી જગ્યાએ શું કેવું, પૈસા બતાવવા હોય પૈસા ના હોય તો આવી જાઓ રોડની આ બાજુ અને નીકળી જાઓ અમારી જેમ તમે ટેકનોલોજી વાપરીને.
પણ પૈસા બચાવવા હોય અને વીસ રૂપિયા ના હોય અને હા
ચલો આવો પેલી બાજુ જતા રહીએ આપણે. ચમકા આ બાજુ આપણે હેડવા માટે ખતરો હોઈ શકે છે, તો આવી જાઓ. અમારા હાર્દિક ભાઈની પાસે વાપરી છે આપણે આજે.
ચલો આપણે જતા રહીએ પેલી બાજુ, ચમ કે આપણે પેલી બાજુ રોકાવાનું છે. એટલે એટલે મિત્રો આપણે જ્યાં આગળ રાત રોકાવાનું છે તે આપણે અહીંયા ગાડી આવી ગયા છે હડાદ. પણ અહીંયાથી આપણે રોડથી થોડું અંદર જવાનું છે, જ્યાં સ્કૂલ છે ત્યાં ગાડી જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો તો હું તમને બતાવું છું. જ્યાં આગળ આપણે નાઇટ રોકાવાનું છે ત્યાં ગાડી આપણે હું બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અમે આવી ગયા છે, તરસ લાગી જાય એટલે પાણી પીવા માટે આવી ગયા. જો શું થયું? થોડું પીએ આમાં પીવાનું છે.
જલવા ફળવા જે હોય આલો ના સિગ્નેચર આલ દો.
પાણી પીને આપણે નીકળી ગયા છે. તમને નજીક જ છે એટલે આપણે બહુ આવું નહીં ને કર ભાઈ, હેડાય નહીં એવું થાય છે, એટલે આપણે નીકળી ગયા છે. જઈએ તો ત્યાં ગાડી. તો હડાદથી આપણે ડાબી સાઈડ વળી જવાનું છે. અમારી નાઇટ ત્યાં ગાડી છે તો આપણે જઈ લો જઈએ છે ત્યાં ગાડી હડાદ. એટલે મિત્રો આપણે આવી ગયા છે જે આપણા નાઇટ રોકાવાનું છે ત્યાં ગાડી. સ્કૂલનું નામ કંઈક આપણને ખબર નહીં, પણ આગળ જઈને જોઈએ છે, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જે આપણે નાઇટ રોકાવાનું છે. કંઈ બોર્ડ બોર્ડ દેખાતું નહીં. આપણી આઈસર વાઈસર આપણને ક્યાંય દેખાતી નહીં. દેખાય છે તમને? અમારા હાર્દિક બ્લોગર જો વિડીયો ઉતારે છે. અશોકભાઈ ડ્રાઈવર જે આઈસરના, જો બોડી બિલ્ડર અમારા. આપણી આઈસર અહીંયા છે જો, જેમાં આપણે સંગીન આવ્યા છે. અને આ છે આપણા ગાડી આવ્યા છે જો અમારા સ્નેપ ટુ બ્લોગર, જો હવે પણ વિડીયો બનાવે છે તો એમની યુટ્યુબ ચેનલ છે, એમને સબસ્ક્રાઈબ કરી દેજો, બધા સપોર્ટ કરી દેજો.
એવું બોલશે.
અમારા અશોકભાઈ બોલાવી લાયા છે. કેવું છે બોલો?
બસ શાંતિ છે.
તો કપડવંજમાં હું તમને યાર બે થી ત્રણ વાર એક વાર વિડીયો બનાવી. કપડવંજમાં બે થી ત્રણ વાર યાર મળવા આવ્યા પણ તમે મળ્યા નતા.
હા, એટલે કામ હોય કઈ બહાર ગયો હોય એટલે બહાર ગયો હોય.
હે, ઘણી વાર કપડવંજ યાર અમે નજીકના એટલે આવીએ જ છે ત્યાં ગાડી આજુબાજુ આવતા જતા.
હા હા, કઈ બોલો, કેવું છે?
બસ શાંતિ.
શાંતિ છે ને?
બોલો તો ઘરે આપણે એક સાદો વિડીયો બનાવ્યો, એક ઊભો.
એક વાર બોલાવી દો.